નરસિંહ મહેતા એના પદમાં કહે છે ને, સમદ્રષ્ટિને તૃષ્ણા ત્યાગી. પદ ગાઓ છો તમે. વૈષ્ણવ જન તો તેને રે કહીએ, પીડ પરાઈ જાણે રે, પર દુઃખ ઉપકાર કરે તોય મન અભિમાન ન આણે રે, વૈષ્ણવ જન તો તેને રે કહીએ. એ પદમાં નરસિંહ મહેતા બોલ્યો છે, સમદ્રષ્ટિને તૃષ્ણા ત્યાગી. જીવ માત્રના માટે જેને સમદ્રષ્ટિ છે, એ ઉત્તમ છે, સર્વશ્રેષ્ઠ છે. ભગવદા ઉદિતમ પ્રોક્તમ ઇતિ ભાગવત. જે સ્વયં પરમાત્માના સ્વમુખે ગવાયું છે તે ભાગવત. જ્યાં કહેનાર બ્રહ્મ છે, સાંભળનાર પણ બ્રહ્મ જ છે. બ્રહ્મ બ્રહ્મને કથા સંભળાવે છે. ઈશ્વર અંશ જીવ અવિનાશી, ચેતન સમર સહજ સુખદાસી. તુલસીદાસજી કહે છે, પ્રત્યેક જીવ એ ઈશ્વરનું સંતાન છે. પ્રત્યેક જીવમાં એ ઈશ્વર રહેલો છે. આપણે બધા એ ઈશ્વરના સંતાન છે. તો બોલે છે બ્રહ્મ, સાંભળે છે એ પણ બ્રહ્મ. બાકી આપણી તાકાત નથી કે આ બધું કરી શકીએ.